આ છે ધોરણ 3, આનું જે તમારું ત્રિમાસિક કસોટી છે, બરાબર ને? તો આમાંથી તમારે બધું જ પ્રિપેર કરવાનું છે. તો આપણે જોઈએ તમારી ત્રિમાસિક કસોટી. ઓકે, આ માટે તમારે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે, બરાબર ને? તો આગળ જોઈએ. How many legs does the table have? તો આ ટેબલના કેટલા લેગ્સ છે? 1, 2, 3, 4. તો આન્સર આવશે 4. બીજું, What is seen in the above picture? આ પિક્ચરમાં શું દેખાય છે? બરાબર, ચેર તો દેખાતી નથી, તો ટીચર દેખાય છે. Teacher is the right answer. Teacher આવશે, બરાબર ને? How many teachers are there in picture? આ પિક્ચરમાં કેટલી ટીચર છે? તો 1. How many books are there on the table? કે તો આ ટેબલ પર કેટલી ચોપડી છે મિત્રો? આપણે ગણવાનું છે આ 3 અને આ 4, બરાબર? તો મિત્રો, કેટલી બુક છે? તો 4 બુક્સ આવશે. The table cannot be made up of, table cannot be made of, table હાનાથી નહીં બની શકે? પ્લાસ્ટિકથી બની શકે, આ આયર્ન એટલે લોખંડથી બી બની શકે, પેપરથી બની શકતી નથી. તો આ આન્સર રાઈટ આવશે, બરાબર ને? ઓકે, આગળ જોઈએ હવે મિત્રો. આ શાનું દ્રશ્ય છે? હાથી. This is an elephant હશે. How many leg does the elephant have? એલિફન્ટના કેટલા પગ છે? તો 4 આવશે, બરાબર ને? આપણને ખબર છે 4. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ. The elephant has dash eyes. Eyes કેટલી છે? આંખ, તો 2 આંખ છે. The elephant has one, એલિફન્ટનું કેટલું છે? વન ટ્રંક. ટ્રંક એટલે આ સૂંઢ દેખાય ને તે. The elephant's ear are, ear કેવા છે? બિગ, બહુ મોટા છે. Okay, what is used in rain? તો મિત્રો, વરસાદમાં આ માટે કયું યુઝ થાય છે? તો આ છત્રી યુઝ થાય છે. આન્સર આવશે અમ્બ્રેલા, બરાબર ને? તો હુ કેનોટ ફ્લાય? કોણ આમાંથી ઉડી શકતું નથી? તો આમાં તો આ કૂતરો ઉડી શકતો નથી, તો કૂતરો આન્સર આવશે. ઓકે, અહીંયા પેલું which vegetable is green? આમાંથી કયું વેજીટેબલ ગ્રીન છે? ઓકે મિત્રો, તો આમાં તો આ લેડીઝ ફિંગર આવશે ને ગ્રીન. આ તો લાલ આવશે, આ તો પેલું, બરાબર ને, કેસરી કલરનું બીટરૂટ પણ ગ્રીન નથી. What gives you cool air? આ માટે ઠંડો હવા કોણ આપે છે મિત્રો? તો આપણને ખબર છે કે એસી ઠંડી હવા આપે છે. પછી આગળ આવીએ મિત્રો. What is not a pet animal? આમાંથી કયું પેટ એનિમલ નથી, કે આપણે જેને ઘેરે પાળી શકતા નથી કે ઘરે દેખાતું નથી? તો આન્સર આવશે આને આપણે કોઈ દિવસ ઘરે પાળી શકતા નથી. ચાલો, હવે નીચે આપેલી વસ્તુનું વર્ગીકરણ કરવાનું છે.
મેટલ, બરાબર, અને પ્લાસ્ટિક. તો કોઈન જે આવે છે તો મેટલમાં છે અ COIN coin. બેલ બી આવશે મેટલનું, અ BELL બેલ. હવે કોમ એટલે આપણે જે વાળ ઓળીએ છીએ ને તેને કહેવાય, બરાબર ને, કાંસકો. તો અ COMB comb. હવે ચાવી છે, ચાવી, ચાવી તો લોખંડની આવશે, અ કી. લંચ બોક્સ તો પ્લાસ્ટિકનું આવશે, બરાબર. મેટલનું પણ આવી શકે છે, પણ આપણે પ્લાસ્ટિકમાં પણ લખી શકીએ, બંનેમાં લખી શકીએ. અ લંચ બોક્સ અહીંયા પણ લખી શકીએ. ઓકે, આગળ વધીએ. સર્કલ અને રેક્ટેંગલ, એટલે જે વર્તુળવાળું હોય તે આમાં લખવાનું છે, રેક્ટેંગલ. હવે બોલ એટલે વર્તુળવાળું, તે આમાં લખવાનું. ડસ્ટર એટલે રેક્ટેંગલ, તે આમાં લખવાનું. સૂર્ય કેવો હોય છે મિત્રો? વર્તુળ આકારનો, તે આમાં લખવાનું. મોબાઈલ કેવો હોય છે? તો રેક્ટેંગલ એટલે લંબચોરસ. વિન્ડો કેવી હોય છે? લંબચોરસ, તે આમાં લખવાનું. ઓકે મિત્રો, આગળ વધીએ આપણે. Very short answer type question. The boy has, okay, the boy has, તેના હાથમાં શું છે મિત્રો? આ ચોપડી, તો અ બુક આવશે. The boy sitting on, આના ઉપર બેઠેલો છે મિત્રો, ખુરશી ઉપર, એટલે ચેર આવશે. The boy is dash a book. આ રાઇટિંગ અ બુક કે રીડિંગ અ બુક? તો વાંચે છે એટલે reading a book. The boy is wearing shirt કે કોટ? તો શર્ટ આવશે, બરાબર ને, શર્ટ પહેરેલું છે. The boy has pair of, શાની જોડી છે? તો ચપ્પલની જોડી છે. The boy has pair of slippers. Okay, આ વાક્ય તમારે કરવાનું છે. This is a picture of, આ ગાર્ડન કે ક્લાસરૂમ? તો આ ગાર્ડન આવશે, બરાબર ને. It is dash day, તો કેવો દિવસ છે? સૂર્ય ઉગેલો છે એટલે આવશે sunny day. It is a sunny day. The girl is not dash, climbing કે swimming? The girl is not climbing. The boy is not swinging. There are dash clouds in the sky. સ્કાયમાં કેટલા ક્લાઉડ્સ છે? 1, 2, 3, 4. તો મિત્રો, કેટલા ક્લાઉડ્સ આવશે? There are 4 clouds in the sky. આગળ આપણે જોઈએ, ચિત્રનું જોઈને સ્પેલિંગ લખવાની છે મિત્રો. તો મિત્રો, આ જે છે આ બોલની સ્પેલિંગ ઉપર નીકળી ગયેલી, તો અહીંયા થશે BALL ball.
ઓકે, પછી અહીંયા ડોગ, DOG dog. પછી apple, APPLE apple. પછી horse, HORSE horse. પછી આને કહેવાય કેટ, CAT cat. આવી રીતે તમારે સ્પેલિંગ લખી દેવાની છે. તેની સ્પેલિંગ લખવાનું છે. તો આને શું કહેવાય? Chair, CHAIR chair. આને કહેવાય કાર, CAR car. આને કહેવાય tree, TREE tree, બરાબર. આને કહેવાય bat, BAT bat. આને કહેવાય train, TRAIN train. Okay મિત્રો, હવે ઇઝી ક્વેશ્ચન્સ, શબ્દ પસંદ, ખાલી જગ્યા પૂરો. હવે આ શું છે? Lion. The lion is a કેવો એનિમલ છે? તો વાઇલ્ડ એનિમલ એટલે જંગલી પ્રાણી છે. It is a strong animal. It has four legs. એના ચાર પગ હોય છે. The lion has dash. The lion has a tail. The lion has mane around its neck. આ છે ને મેન એટલે કેસરી કલરનો શું હોય છે ને. It has two eyes. The lion is the king of the jungle. છેલ્લે જંગલ આવશે, બરાબર ને, તે પ્રમાણે. હવે ખાલી જગ્યા પસંદ કરવાની છે. આ ગાય વિશે આપેલું છે. The cow is a કેવું animal? The cow is a pet animal એટલે પાલતુ પ્રાણી છે. The cow has four, એના શું છે? ફોર શું છે? Legs. The cow has long tail. The cow eats, શું ખાય છે? Grass. Okay, it gives us, આપણને શું આપે છે? તો milk. It is a holy animal એટલે પવિત્ર એનિમલ છે. ચાલો આપણે આ માટે જોવાનું છે. આ બી પ્રાણી છે, આ બી પ્રાણી છે, આ બી પ્રાણી છે. તો આમાં choose the odd one and underline it. તો મિત્રો આમાં અંડરલાઇન કરવાનું છે. સ્ક્વેર, ટ્રાયેંગલ, રેક્ટેંગલ ને સર્કલ. તો સર્કલને કરવાનું છે. આ બધું ખૂણાવાળું છે, બરાબર ને. મોર્નિંગ, ઇવનિંગ, મોન્સૂન ને નૂન. તો આમાં મોન્સૂન આવશે. પેન, પેન્સિલ, બુક ને ટેબલ. તો અહીંયા ટેબલ આવશે. ઓરેન્જ, મેંગો, ગુઆવા ને પોટેટો, આ પોટેટો આવશે. Choose the correct option. I run a book, I run fast, I play cricket કે I run blue? તો I run fast, બરાબર. એ પ્રમાણે મેંગોની સ્પેલિંગ, આની સ્પેલિંગ શું આવશે મિત્રો? સાચી સ્પેલિંગ તો MANGO, mango. This is a cloud. Okay, this is a river, river આવશે, બરાબર ને. This is a tree. પછી બીજું શું આવશે? He is eating an apple, બરાબર.
આમાં ફૂટબોલ રમે છે, તો Rajesh and Ramesh are playing football. હવે she is drinking water. પછી વૈશાલી is dancing. પછી આને કહેવાય હેપી, તો I am happy. પછી જોડકા જોડવાનું છે. આ બ્રિંજલ, ઓકે મિત્રો, બનાના આ સાથે છે, બરાબર ને? તો આમાં આ ટોમેટો છે, બરાબર? બ્રિંજલ ને બનાના અહીંયા નથી, તો બ્રિંજલ ને બનાના અહીંયા નીચે આપેલું છે. ઓરેન્જ ને મેંગો તે પ્રમાણે જોડવાનું છે. ગુડ મોર્નિંગ, મોર્નિંગ એટલે સવારના સમયે. ગુડ નાઇટ એટલે શુભ રાત્રિ. Thank you એટલે જ્યારે તમને કોઈ મદદ કરે છે ત્યારે. સોરી, જ્યારે તમે કોઈ ભૂલ કરો છો ત્યારે. નાઇસ ટુ મીટ you, જ્યારે તમને કોઈને મળો ત્યારે. બરાબર મિત્રો? શોર્ટ આન્સર આ 81, 82, 82, 83, પછી શું આવશે? 84 આવશે, પછી 85. અહીંયા 81 અહીંયા આવશે, તો 81 અહીંયા આવશે. 82, 82 અહીંયા આવશે. 25, 26, પછી 27 અહીંયા આવશે. જે મિસિંગ છે તે નંબરનું ડિજિટ લખવાનું છે. 47, 49 અહીંયા આવશે, બરાબર ને? હવે 50 અને 3 થાય છે 80. 80 ને 7 કેટલા થાય? 87. તો 87 અહીંયા આવશે, બરાબર? 60 અને 20 કેટલા થાય? તો 80. 80 ને 4 આવશે 84, એટલે 84. 45, 40 અને 40 80, 86 અહીંયા આવશે, બરાબર? પછી 70 ને 10 80, 81 અહીંયા આવશે. 80 ને 90 કેટલા થાય? એ 80 ને 9 89 ને 1 તો 90 થશે, બરાબર ને? ચાલો, Write sentence below the correct picture. આ this is a cow, તો અહીંયા આવશે, બરાબર ને? કાવ અહીંયા છે, બરાબર? This is a rabbit, તો આ વાક્ય આપણે અહીંયા લખવાનું છે. This is a table, તો આ વાક્ય આપણે અહીંયા લખવાનું છે. This is a girl, તો આ વાક્ય અહીંયા લખવાનું છે. This is a lion, તો અહીંયા લખવાનું છે, બરાબર ને? This is an, આ શું છે મિત્રો? તો એપલ છે. An apple is generally red in color and it is good for health.
Okay, it is a fruit. It is said an apple a day keeps a doctor away. My favourite vegetable નામ શું છે? Tomato. TOMATO. Who cooks them? The mother. MOTHER. Its shape is circle. CIRCLE. Its color is red. RED. When do you eat? તો આફ્ટરનૂન, બરાબર ને? ઓકે, તો સ્ટોરી આપેલી છે અહીંયા. Which animal is there in the picture? તો આમાં ફોક્સ છે, બરાબર ને? There are dash bunches of grapes. કેટલી બંચ છે ગ્રેપ્સની? એક, બે, ત્રણ, તો થ્રી આવશે, બરાબર ને? It is a dash day. કયો દિવસ છે? સૂર્ય છે, એટલે sunny day. The fox is dash hungry. What is the shape of the grapes? Triangle, બરાબર ને? પછી આ બી, what is there in the picture? આ આવશે an ant. Where is the ant? In the water. Who helps the ant? એન્ટને કોણ મદદ કરે છે? The a dove. An ant and the dove become dash in the, તો ફ્રેન્ડ્સ આવશે, બરાબર ને? The dove throws leaf. Okay, આ પ્રમાણે આ બી છે, આવી વાર્તા છે, બરાબર ને? How many birds are there in the picture? કેટલી પક્ષી છે? One. Which bird is there? The crow. There is a dash in the beak of the crow. તો a bread. The crow is sitting on the tree. The fox is happy. Okay મિત્રો, તો આ પ્રમાણે તમારે જોવાનું છે. ઓકે મિત્રો, તો ઉમ્મીદ છે કે તમને આ વિડીયો ગમ્યો. ઓકે, અહીંયા પણ છે. There are dash children in the picture. કેટલા ચિલ્ડ્રન છે? એક, બે, ત્રણ, ચાર, four children. Dash is telling a story. તો grandmother. There is a dash near the sofa. સોફાના નજીક શું છે? લેમ્પ. ત્રીજુમાં આવશે lamp. The dash is sitting on the lap of the mother. તો cat. There are dash girls. તો ફોર, બરાબર ને?
આમાં આવશે answer. Okay, how many animals are there in the picture? કેટલા એનિમલ્સ છે? તો two. Where is the lion? Near the well. Who is stronger? The lion. What is shape of the well? તો round. Lion is a wild animal. Okay મિત્રો, આ પ્રમાણે તો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you very much. બીજો વિડીયો હું લઈને આવું છું. કે આ પ્રમાણે તમારું પેપર હશે.